રીમાબેનને ત્રીસ ડિસેમ્બરના રોજ અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો જેમાં ફોન કરનારાએ પોતે ફેડેક્સ કુરિયરમાંથી બોલતો હોવાની ઓળખ આપી તેણે જણાવ્યું કે રીમાબેનના આધાર કાર્ડ નો દુરુપયોગ કરીને મુંબઈથી તાઇવાન એક કુરિયર મોકલવામાં આવ્યું છે જેમાં નકલી પાસપોર્ટ ડ્રગ્સ અને રોકડા ડોલર મળી આવ્યા છે જેથી રીમાબેનને ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવાની સલાહ આપવામાં આવી રીમાબેનને ડરાવીને અને મદદ કરવાના બહાને નકલી અધિકારીએ રીમાબેનને સ્કાયપી ડાઉનલોડ કરાવીને વિડિયો કોલ દ્વારા ફરિયાદ નોંધાવવાનું કહ્યું આ દરમિયાન નકલી અધિકારીએ રીમાબેનના બેંક ખાતાની માહિતી મેળવી અને મની લોન્ડરિંગના કેસમાં ફસાવવાની ધમકી આપી ડરેલી રીમાબેને ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દીધા હતા એમાં ગઈ તારીખ તેર એક પછી ના રોજ ફરિયાદી રીમાબેન મહેતા કરીને આવેલ અને એમની સાથે રિલેટિવ આવેલ અને જાણ કરેલ કે ભાઈ એમને એક અનનોન નંબર ઉપરથી ફોન આવેલ જેમાં એમને એમ જણાવેલ કે તમારા આધાર કાર્ડ નામે ગેરકાયદેસર વસ્તુઓ ચીજ વસ્તુઓ આવેલી જેવી કે પાસપોર્ટ એનડીપીએસ નું લગતી ડ્રગ્સ પછી અમેરિકન ડોલર જેવી વસ્તુઓ તમારા પાસપોર્ટ ઉપર પાર્સલ આવેલી છે અને એમ કહી એને સીધો ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરને કોલ ટ્રાન્સફર કરેલ ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરે રીમાબેનને ફરિયાદીને વિડીયો કોલ કરી ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર તરીકેની ઓળખ ખોટી ઓળખ આપેલ અને વિશ્વાસમાં લઈને સતત વિડીયો કોલિંગ સાથે રાખી આધાર કાર્ડ નામે તમારા આધાર કાર્ડ નામે અલગ અલગ રાજ્યોની એકવીસ બેંકોમાં એકવીસ કરોડ રૂપિયા જેવા ટ્રાન્સફર થયેલા છે એમ કરીને એમને બ્લેકમેલ કરેલ અને ડિજિટલ અરેસ્ટ કરેલ ત્યારબાદ તેમની પ્રોપર્ટી વેરીફાઈ કરેલ આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી યુપીઆઈ થી પંચાણું ટ્રાન્સફર કરાયેલ એ બાદ લાખ પચાસ હજાર આઈટીજીએસ થી ટ્રાન્સફર કરાવેલ ત્યારબાદ પછી ફરિયાદીને એવું લાગતા એમને એના ઘરનાઓને વાત કરેલ ત્યારબાદ ફરિયાદી અને એના રિલેટીવ પોલ આવેલ અને એની એમની ફરિયાદ લઈ એક ટીમ સુરત મોકલેલ જેમાં જેના એકાઉન્ટમાં પૈસા ગયેલા હતા એ જાફર જાફર અબ્બાસ સૈયદ અને પકડી પાડેલ તેમજ તેના દીકરાએ જે પૈસા બેંકમાંથી ઉપાડેલ એના ફાધરના અને જે બે માણસો હતા સાઉદ અને ટાઈગર કરીને એમને આપેલ અને જેમાં જાફર અને એનો સન અબ્બાસને પોલીસે પકડી પાડેલ છે અને તપાસ આવા જે લોકો હોય છે એમના એકાઉન્ટ બેંક એકાઉન્ટ રાખી અને એમને કમિશન પેટે પાંચ દસ હજાર રૂપિયા આપતા હોય છે જેમાં જાફર અને અબ્બાસ એને એકાઉન્ટ લઈ અને પાંચ હજાર આપીને પૈસા

ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ સતત વધી રહી છે ત્યારે આ કેસમાં કઈ રીતે પોલીસે સફળતા મળી આરોપી સુધી કઈ રીતે પોલીસ પહોંચી છે પોલીસ બેંક એકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયેલા હતા પૈસા એ એના ઉપરથી આપણે ટ્રેસ કરેલ આરોપીને શું છે લોકોને કપિલ કરવા માંગે છે લોકોને એપીલ કરવા કે સરકાર દ્વારા અવારનવાર આવી જાહેરાતો આપવામાં આવે છે કે જે સાયબર ફ્રોડ ને ડિજિટલ એરેસ્ટ એ ખોટી જ વસ્તુ છે એવું કોઈ હોતું જ નથી

પાસપોર્ટ જેવી અમેરિકન ડોલર એનડીપીએસ એક્સ એવી વસ્તુઓ આવેલી છે અને એના અલગ અલગ રાજ્યોમાં એમના એકાઉન્ટ એક કરોડ રૂપિયા જેવું બતાવે છે એવી રીતના એને બ્લેકમેલ કરીને ડિજિટલ સતત વિડીયો કોલમાં ડિજિટલ અરેસ્ટ કરીને એવી રીતના પૈસા એના પાસેથી ચાર લાખ પચાસ હજાર જેવું સમથિંગ પડાવી લેવામાં આવેલ